એકતાનગરમાં નર્મદા ડેમનો વ્યૂ પોઈન્ટનું આકાશ રંગબેરંગી અને વિશાળ પતંગોથી આચ્છાદિત થઈ ગયેલું હતું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024 અંતર્ગત એકતાનગર ખાતે આવી પહોંચેલા દેશ વિદેશના પતંગબાજો નર્મદા ડેમ વ્યૂ પોઈન્ટ 01 ખાતે પોતાના કરતબ બતાવી દર્શકોને અચંબિત કરી મૂકેલા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં યોજાયેલા પતંગ મહોત્સવ દરમિયાન નર્મદા ડેમ સાઇટ તરફનો આકાશી નજારો રંગબેરંગી પતંગોથી છલકાઈ ગયેલો હતો. એક તરફ ફૂલ ગુલાબી ઠંડી અને બીજી તરફ પતંગબાજી અને ગરબાનો તાલના ત્રિવેણી સંગમ સાથે આનંદસભર વાતાવરણ સર્જાયેલું હતું. એકતાનગરના ડેમ વ્યૂ પોઈન્ટ 01 ખાતે જિલ્લા વહીવટી તંત્ર, ગુજરાત પ્રવાસન નિગમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સંયુક્ત ઉપક્રમે પતંગ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 17 દેશના 32 ઉપરાંત ભારતના 17 જેટલા પતંગબાજોએ ચિત્ર વિચિત્ર પતંગોને આકાશમાં ચગાવેલા હતા. ખાસ પ્રકારની દોરી, ખાસ પ્રકારના કાગળથી બનેલા આ પતંગો એક સાથે આકાશમાં પવનની લહેરકી સાથે ઉડતા અદ્ભુત નજારો સર્જાયેલો હતો. આ પતંગોમાં એનિમેશન શ્રેણીના પ્રસિદ્ધ કાર્ટૂનો, એરોડાયનેમિક છતાં વિવિધ આકાર અને વિશાળ પતંગોએ દર્શકોમાં આકર્ષણ જમાવેલું હતું. આ પતંગોને ખાસ પતંગોત્સવ માટે બનાવવામાં આવતા હોય છે. આ પતંગને તેના સંવાહક ભારે સાચવી અને દિલથી દોરીથી ચગાવે છે. એકતાનગર ખાતે મિની ડ્રેગન, રામ ભગવાનની ચિત્ર સહિતના પતંગોની આકાશ રંગબેરંગી થઈ ગયેલું હતું. પતંગ મહોત્સવના પ્રારંભે જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવરિયા, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નાયબ કલેક્ટર દર્શક વિઠલાણી અને પ્રાંત અધિકારી શ્રી કેતુલ ઇટાલિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કરી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણીની રૂપરેખા આપી સૌને શુભેચ્છા પાઠવેલી હતી. દેશ વિદેશથી આવેલા પતંગબાજોને ઉત્સાહભેર આવકારેલા હતા. સ્થાનિક આદિવાસી કલાકારો દ્વારા પરંપરાગત આદિવાસી નૃત્ય સાથે બાલિકાઓએ દેશ વિદેશના પતંગબાજોનું કુમકુમ તિલક કરી સ્વાગત કરેલું હતું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને દીપ પ્રાગટ્ય કરી ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સંબોધન કરી તિરંગા કલરના ફુગ્ગા ખુલ્લા આકાશમાં છોડી કાર્યક્રમને ખુલ્લો મૂકેલો હતો. વિદેશી મહાનુભાવો, યુવાનો દ્વારા પોતાના મોબાઈલમાં સેલ્ફી અને ઉત્સાહ ઉમંગથી સર્જાયેલા વાતાવરણને કેમેરામાં કેદ કરેલું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવેલા પ્રવાસીઓએ પણ આ પતંગ મહોત્સવ નિહાળેલો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતી સંગીતાબેન તડવી, ગરુડેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ માગતાભાઈ વસાવા, જિલ્લાના અગ્રણી વિક્રમભાઈ તડવી, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, નાયબ કલેક્ટર સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શક વિઠલાણી, પ્રાંત અધિકારી કેતુલ ઇટાલિયા અને SD Barad, નાયબ પોલીસ અધિક્ષક કૃણાલ પરમાર સહિત જિલ્લા વહીવટી તંત્ર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહેલા હતા.
આજરોજ એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ યોજાઈ રહ્યું છે. આ અમારા સૌભાગ્યની વાત છે કે ત્યાં અહીંયા 18થી 20 દેશોથી પતંગબાજો આવ્યા છે.
ગુજરાત સિવાયના બાકી ભારતના પ્રદેશોથી પણ લોકો આવ્યા છે અને મોટી સંખ્યામાં લોકલ માણસો પણ ભેગા થયા છે અને આકાશમાં પતંગો પણ હવે ઉપર જઈ રહી છે. તો અમે બધાને ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની બધાઈ આપીએ છીએ અને મોટી સંખ્યામાં લોકો સાંજ સુધી આ જોડાઈ રહે એ અમારી લોકો સાથે અપેક્ષા છે.
Hi, my name is Emma and I'm from Denmark, and I'm here at the International Kite Festival in Gujarat, and I'm so excited to be here. This is my first time here, and it's also my very first time in India as well, so this is so great. The music is loud, there's a lot of people here, and the atmosphere is just fantastic today because everyone is so festive, and there's a lot of families here also. And the wind is also decent, which last year there was no wind, so <clears throat> today it's a great day to fly kites. And yeah, I'm so excited to fly our own kites. We have 20 kites with us, so I can't wait for the rest of the day to play out. I'm so happy to be here. When we came up here to this field here, we saw the Statue of Unity as we drove by, and it's right behind us now. And I've heard about it in school books when I was in high school, and we've learned about the importance of the statue for India and what he symbolizes and how important he is. And when I saw it the first time just before, I was shocked that it was that big, even though I knew that it was the biggest statue in the world. But it was truly mesmerizing to see it with my own eyes. It was really, really a great experience, especially because I come from so far away. So I thought it was absolutely beautiful. I love it here.